અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ દ્વારા તાજેતરમાં ભારત ઉપર સર્વપ્રથમ 25% ટેરિફ લગાડવામાં આવ્યો. ત્યાર પછી મને લાગે છે કે દુશ્મનીથી 50% ટેરિફ લગાડવામાં આવ્યો. આ ખરેખર અન્યાયપૂર્ણ અને અયોગ્ય છે, કારણ કે આજે ટેરિફ દરેક દેશો ઉપર જે લગાડવામાં આવ્યો એમાં સૌથી વધુ ભારત ઉપર લગાડવામાં આવ્યો છે, ચીન ઉપર લગાડવામાં આવ્યો છે. અને મને લાગે છે કે આની અસર ભારત ઉપર કોઈ પણ પડશે નહીં, કારણ કે ભારત બહુ મોટો દેશ છે અને ભારતથી ક્યારે પણ સંબંધો બગડવા ન જોઈએ. આ અમેરિકાની એક મોટી ભૂલ છે, કારણ કે ભારત આજે દરેક ક્ષેત્રે ખૂબ જ વિકાસ પામ્યો છે. અને જ્યારે ટેરિફની વાત આવે છે ત્યારે આપણે જોઈએ તો અમેરિકા પણ રશિયા પાસેથી ખૂબ જ મોટા પ્રમાણમાં ખરીદી કરે છે, તો એમ ભારત પણ કરે છે. આજે વેપાર ધંધામાં પણ એવું જ છે કે આપણે કોઈની પાસેથી પણ બિઝનેસ, એની પાસેથી જે બિઝનેસ હોય, જે કારખાનું ઉત્પાદન આપણે લઈએ છીએ ને, તો એવી રીતે આપણે કોઈ પણ દેશ પાસેથી લઈ શકીએ. તો અમેરિકા લે એને છૂટ છે, ભારત લે એની સામે એને વાંધો છે. તો ખરેખર આ જે ટેરિફ લગાડ્યો છે અમેરિકાએ ભારત ઉપર, એ ખરેખર અયોગ્ય છે અને અન્યાયપૂર્ણ છે. ભારત એ જે પણ મુશ્કેલી આવશે એનો સારી રીતે સામનો કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે ભારત બહુ મોટો દેશ છે અને દરેક ક્ષેત્રે ભારત દેશે ખૂબ જ વિકાસ કર્યો છે અને ખૂબ જ પ્રગતિ કરી છે. ત્યારે આજે ભારતને અન્યાય થયો છે, એની સામે આપણને લડત આપવી પડશે. અને આ જે અન્યાય છે, એવી રીતે અન્યાય થયો છે કે જે હવે આપણે ચોખ્ખું કહે છે અમેરિકા કે તમે રશિયા પાસે તેલ ન લ્યો, ઓઇલ ન લ્યો. શા માટે? આપણે કોઈ પણ દેશ પાસેથી લઈ શકીએ છીએ. જેવી રીતે આપણે વેપાર ધંધામાં જ્યાં પણ આપણને પરવડે ત્યાં આપણે લઈએ છીએ, એવી રીતે આપણે રશિયા પાસેથી પણ લઈ શકીએ છીએ. અને રશિયા વર્ષોથી ભારતનો સાચો મિત્ર રહ્યો છે.
ટ્રમ્પ સરકારે ટેરિફ વધાર્યું છે, એની અંદર મામૂલી આપણે ઇફેક્ટ આવે છે. જેમ કે 2024માં 80 બિલિયન ડોલરની આપણી આવક હતી, જે વધીને 2030માં 500 બિલિયન ડોલરની આવક વધવાની હતી. તથા આપણે અમેરિકાને દવાઓ સપ્લાય કરીએ છીએ, જ્વેલરી સપ્લાય કરીએ છીએ, ઇલેક્ટ્રોનિક સાધનો સપ્લાય કરીએ છીએ, સામેથી આપણે ડિફેન્સના સાધનો ખરીદીએ છીએ. આ આપણો એક એમની સાથેનો વ્યવહાર છે. આના લીધે હિન્દુસ્તાનને, ભારત દેશને બહુ કાંઈ મોટી ઇફેક્ટ આવવાની શક્યતા ઓછી છે. એનું કારણ છે કે આપણો દેશ જે છે એ આત્મનિર્ભર દેશ બની ગયો છે. મોદી સરકારે પહેલેથી જ આપણે આત્મનિર્ભર બનાવેલા છે. આત્મનિર્ભરના કારણે આજે 140 કરોડની વસ્તીમાં જેટલું પ્રોડક્શન આપણે કરી શકીએ એટલું આપણા દેશમાં જ ખપે એમ છે. તથા આપણે જેટલું પ્રોડક્શન વધે તો આપણે બીજા દેશમાં બી એક્સપોર્ટ કરી શકીએ છીએ, જેના કારણે આપણે કંઈ બહુ મોટી ઇફેક્ટ પડે નહીં કે આપણા દેશની ઇકોનોમીમાં કંઈ બહુ ફરક પડતો નથી. પરંતુ સામે ડોનાલ્ડ ટ્રમ્પ જે છે, જેને ટેરિફ વધારેલું છે, એમની સાથે જે આપણો બિઝનેસ ચાલતો હતો એની અંદર નાની મોટી ઇફેક્ટ આવશે, પરંતુ એને સરભર કરવા માટે આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કોશિશ કરી રહ્યા છે અને સક્સેસ જશે. આપણા દેશને કોઈ ફરક પડવાનો નથી આના ટેરિફથી.
આ ટેરિફને કારણે ડોલરનો પણ ભાવ વધી શકે છે કે શું કહેવું છે?
ડોલરનો ભાવ વધઘટ તો આમે ટેરિફ વગેરે પહેલાં થતો હતો, એમાં કંઈ બહુ ઇફેક્ટ નથી આવતી. પણ સામે આપણો ટેરિફ વધે તો સામે અમેરિકન લોકોને બી આ વસ્તુ મોંઘી પડશે. આ ટેરિફ વધવાનું કારણ એવું લાગે છે કે અમેરિકાને પોતાને આત્મનિર્ભર બનવું છે, પોતાની પ્રોડક્શન આજે વેચવી છે, એના કારણે એને ટેરિફ વધારેલો છે. પણ આપણી પાસે ઓપ્શન ઘણા ખુલ્લા છે, અન્ય દેશોમાં આપણે એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરવાનું ચાલુ કરશું, એનાથી કંઈ બહુ ફરક નથી પડતો.
દીપકભાઈ સંઘાણી. એકચ્યુઅલી આ ટેરિફના કારણે જે છે, જે એક્સચેન્જ રેટને જે લોસ આવે છે, અત્યારે જે રેગ્યુલરલી અત્યારે છેલ્લા એક મહિનાની અંદર 3 રૂપિયા ભાવ ઘટી ગયો છે. જ્યારે 85 રૂપિયા ભાવ ચાલતો હતો, અત્યારે 88.5 કે 88 જેવો ભાવ ચાલે છે. તો આ જે 3થી 4 ટકાની નુકસાની છે જી, એના કારણે અમારા માલ કોઈ ઇમ્પોર્ટ કરીએ છીએ અમે, જ્યારે વેચવા માંગીએ છીએ ત્યારે એ અમને આ 4 ટકાની લોસમાં અમે પ્રોફિટ પણ નથી એટલો, જે અમને આ 4 ટકાની લોસ આવે છે. તો એનાથી આર્થિક રીતે મંદી ઊભી થાય છે. માણસો માલ અમારી પાસે લેવા આવતા નથી અને એ જૂના ભાવે માંગણી કરે છે. તો આના કારણે અમને ધંધાની અંદર બહુ મોટી લોસ આવે છે.
આને કારણે ભારતની જીડીપી કે કોઈ પણ રીતે ભારતને નુકસાની થઈ શકે છે?
હા, આના કારણે બહુ મોટી મંદી આવી શકે છે, કેમ કે માર્કેટની અંદર માલ જે છે જે વેચાતો જ નથી. કેમ કે જે અમે 2 ટકા 3% પ્રોફિટ રાખીને માલ વેચતા હતા, એ તો એક્સચેન્જ રેટની લોસ આવી ગઈ. તો હવે એ માર્કેટમાં માલ વેચવો અમારા માટે ભારી થઈ ગયો છે. આજે અમે અઠવાડિયાથી અમે જોઈએ છીએ, અમારી પાસે કોઈ ગ્રાહક આવતું જ નથી, માલ લેવા પૂછવા જ નથી આવતું.
અત્યારે ડોલરની કિંમત પણ વધી છે, તો એ વિશે તમે શું કહેશો?
આ એક્સચેન્જ રેટના જે ડોલરને ભાવ વધ્યો છે, એના કારણે આર્થિક રીતે આખા ભારતની અંદર મંદી આવી શકે છે, કેમ કે માણસો માલ લઈ જ નથી શકતા અને આ મંદીના કારણે આપણે ભારતને ઘણી બધી નુકસાની આવે છે. આની અંદર એક જ થઈ શકે છે, અત્યારે યુએસ ડોલરની જગ્યાએ આપણે બધું ટ્રેડ જે છે અત્યારે યુરોની અંદર કન્વર્ટ કરવું પડે, તો આની અંદર આપણે એક્સચેન્જ રેટની લોસ અને એ બધું આવવાની શક્યતા ઓછી થઈ જાય છે.
અત્યારે યુરોનો શું?
યુરો અત્યારે ડિપેન્ડન્ટ છે. અત્યારે યુરોનો એકચ્યુઅલી 101 રૂપિયા રેટ છે જી, પણ એ બધું ડિપેન્ડન્ટ છે કે યુએસ ડોલરની અંગતમાં જ પાછો, કેમ કે એ કન્વર્ઝન રેટ જો ઇન્ડિયન રૂપી સાથે જે કન્વર્ટ થાય છે, એ યુરોનો જ્યારે છે 85 રૂપિયા ભાવ હાલતો હોય તો આજે 17 ટકાનો જે ડિફરન્સ પડે છે યુરો અને યુએસ ડોલરનો, તો એની સામે આપણે જે છે જે 101 રૂપિયા થાય છે. તો યુરોનું એકચ્યુઅલી ફિક્સ રેટ થાય તો થઈ શકે આની અંદર. ઓકે, આની અંદર એક જ થઈ શકે છે કે ભારતનું જે નાણું જે છે, જે અત્યારે 85 રૂપિયા જે છે, જે એક એવું કરવું જોઈએ કે જેની સાથે કે આપણે ઇન્ટરનેશનલ ટ્રેડ ઇન્ડિયન રૂપીસમાં કરી શકીએ. કેમ કે જેમ દુબઈની અંદર જે છે યુએસ ડોલર ફિક્સ છે કે 3.1 3.67 છે. તો એવી રીતે ભારતનું જે છે જે એક ફિક્સ નાણું જવું છે કે યુએસ ડોલરની સામે ભારતનું નાણું જે છે ફિક્સ હોવું જોઈએ, તો આ ઇન્ટરનેશનલ ટ્રેડની અંદર કોઈ લોસ જ નહીં આવે.
હું જગદીશસિંહ જાડેજા ઉર્ફે સચિન, માધવપર જૂનાવાસનો રહેવાસી છું. 25%માંથી 50%નો વધારો ઝીક્યો છે હમણાં, એ ફક્ત ને ફક્ત આપણે રશિયા પાસેથી ઓઇલ ઇમ્પોર્ટ કરીએ છીએ એના લીધે. પણ એ કંઈ બહુ મોટી વસ્તુ નથી, કારણ કે એ પોતે પણ યુરેનિયમ અને વિવિધ પદાર્થો જે છે એ લોકો યુઝ કરે જ છે અને ઇમ્પોર્ટ કરે જ છે. પણ એ એમની દેશની નીતિ માટે પણ ખતરનાક છે. જેમ કે એમના પોવેલ સાહેબ છે, જે એમના ગવર્નર કહેવાય છે, પણ એમને પણ એમનું માનતા નથી અને એ આપણી ઇકોનોમી માટે આવું કરવા માંગે છે, પણ એમાં એ સક્સેસ નહીં જાય. આજ નહીં તો કાલે એમને પોતાનો ટેરિફ વોર જે છે એ પાછો ખેંચવો જ પડશે. તો કંઈક 7 લાખ કરોડનું આપણે અમેરિકા સાથે બિઝનેસમાં એક્સપોર્ટ કરીએ છીએ, પણ આપણે વિવિધ દેશો સાથે પણ ટાઈઅપ છે, તો જેથી આપણે એ કવરઅપ કરી લેશું. બહુ મોટી ભારતને કોઈ નુકસાની આવશે નહીં, કેમ કે ભારત એક ડેવલપિંગ કન્ટ્રી છે, તો એ બહુ કવર કરી લેશે, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. માં આપણે મોદી સાહેબે બ્રિક્સ દેશો સાથે આપણે જે સમજોતા છે એમાં આપણે ચલણ માટેની વાત કરેલી હતી કે બ્રિક્સ દેશોની એક કરન્સી હોય, એ પણ અત્યારે ચર્ચામાં છે, તો એ ઓપ્શન થઈ શકે છે.